હેલો દોસ્તો, હું આજે વાત કરવા જઈ રહ્યો છું આયુષ્માન કાર્ડ બનાવવા વિશે. પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના એ કેન્દ્ર સરકાર દ્વારા બનાવવામાં આવી છે અને તેની જોડે ગુજરાત સરકાર પણ સહયોગ આપે છે. કેન્દ્ર સરકારની પાંચ લાખ રૂપિયા સહાય અને ગુજરાત સરકારની પાંચ લાખ રૂપિયા સહાય મળીને દસ લાખ રૂપિયા જેટલી આરોગ્યમાં સરકાર તરફથી સહાય મળે છે અને એ કાર્ડ આયુષ્માન કાર્ડ તરીકે ઓળખાય છે. આયુષ્માન કાર્ડ બનાવવા માટે ત્રણ તરીકા છે, ત્રણ રીત છે. ત્રણ રીતમાંથી પહેલી રીત, જે કોઈ પણ નાગરિક હોય ગુજરાતનો કે ઇન્ડિયાનો અને એમની ઉંમર સિત્તેર વર્ષથી ઉપર થઈ ગઈ હોય તો એમનું ફક્ત આધાર કાર્ડ અને એ વ્યક્તિ રૂબરૂ આવીને બનાવી શકે છે અને એમને આ સરકારી લાભ મળશે. બીજી રીત છે, જે કોઈ પણ વ્યક્તિને અનાજ મળે છે રેશન કાર્ડ ઉપર, એટલે કે બીપીએલ રેશન કાર્ડ ધારકો અથવા એનએફએસએ અંતર્ગત આવતા રેશન કાર્ડ ધારકો, એમને રેશન કાર્ડ અને આધાર કાર્ડ લઈને વ્યક્તિ રૂબરૂ આવે તો એમનું પણ આયુષ્માન કાર્ડ બની જશે અને સરકારશ્રીનો આ લાભ તમને મળશે. ત્રીજી રીત છે કે જે કોઈ વ્યક્તિને રેશન કાર્ડ પર અનાજ નથી મળતું તો એમણે કઈ રીતે બનાવવું? તો સરકારશ્રી દ્વારા આવકનો દાખલો બનાવવામાં આવે છે અને એમાં જો પરિવારની આવક ચાર લાખ રૂપિયાથી ઓછી હોય તો એવા લોકો પણ આ યોજનાનો લાભ લઈ શકે છે. તો આ યોજનાનો લાભ લેવા માટે જે લોકોને અનાજ નથી મળતું રેશન કાર્ડ પર, એમણે આવકનો દાખલો, રેશન કાર્ડ અને આધાર કાર્ડ લઈને વ્યક્તિઓએ રૂબરૂ આવવું પડે અને રૂબરૂ આવે તો એમનું પણ આયુષ્માન કાર્ડ બની જશે. આ રીતે આયુષ્માન કાર્ડ યોજનાનો લાભ લઈ શકો છો. તો બની શકે એટલા આ વિડીયોને શેર કરો. ધન્યવાદ. જય હિન્દ, જય ગુજરાત, જય ભારત.